નમસ્કાર મિત્રો, હું છું સ્મિત કુમાર પંડ્યા અને આપ જોઈ રહ્યા છો Smart Education યુટ્યુબ ચેનલ. મિત્રો, ખૂબ જ મહત્ત્વની અપડેટ આવી રહી છે. ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીની પરીક્ષા આપવા જઈ રહેલા જેટલા પણ ઉમેદવારોની ઈચ્છા છે કે આપણે ભવિષ્યમાં આવનારી TAT S અને TAT HS આપવાની છે, તેમના માટે એક મહત્ત્વની અપડેટ એવી છે કે પેપર ટુની પરીક્ષા પદ્ધતિની અંદર થોડોક ફેરફાર આવી ગયેલો છે. શું છે ફેરફાર એને જોઈએ તો શરૂઆતની અંદર જ્યારે જૂની જે પહેલીવાર દ્વિસ્તરીય પરીક્ષા લેવાઈ એની અંદર મેન્સની અંદર જે આપણો જે વિષય વસ્તુ અને પદ્ધતિશાસ્ત્રનો જે વિભાગ હતો એ પદ્ધતિશાસ્ત્ર અને વિષય વસ્તુવાળા વિભાગનું પેપર સો ગુણનું જ હતું, પરંતુ એની જે પેપરની પ્રશ્નોની જે પદ્ધતિ હતી એ બદલવામાં આવી છે. અને શું છે પદ્ધતિ એ આપણે જોઈએ તો મિત્રો, કુલ સો ગુણનું જે પેપર છે, પેપર ટુની વાત છે. પેપર વનની અંદર કોઈપણ પ્રકારનો ચેન્જ કર્યો નથી. પેપર વન કયું? તો ગુજરાતી જે નિબંધ પૂછાય છે, ચર્ચાપત્ર છે, પત્રલેખન છે અને વ્યાકરણનો જે ભાગ છે, સંક્ષેપીકરણનો ભાગ છે. આમ પાંચ મુદ્દાઓને સ્પર્શતો જે પેપર વનનો જે ભાગ છે એ એઝ it is રહેશે, પરંતુ જે બીજો ભાગ છે જેમાં તમે જે પણ વિષયમાં તમે માસ્ટર ડિગ્રી કરેલું હોય, ગ્રેજ્યુએશન કરેલું હોય, એ જે વિષય છે એ વિષયને લગતું જે પ્રશ્નપત્ર હોય છે જેને આપણે પેપર ટુ કહીએ છીએ એની અંદર ફેરફાર આવી ગયેલો છે. શેમાં ફેરફાર છે? તો પ્રશ્નો કેટલા માર્ક્સના કયા પૂછવા, કેટલી સંખ્યામાં પૂછવા, એના કેટલા શબ્દોમાં લખવું, એ અનુસંધાને તમને સૂચના આપવામાં આવેલી છે. અને આજના દિવસે એક નવો ઠરાવ થઈ ગયેલો છે. પૂરેપૂરો ઠરાવનો અભ્યાસ આપણે કરવાના જ છીએ, પરંતુ નાની એક ઝલક તમને મળી જાય એ હેતુથી આ વીડિયો બનાવેલો છે. જેથી વીડિયો શરૂ થાય એ પહેલાં આપણે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હાલ જ કરી દેજો, તમારા મિત્રોને શેર પણ કરી દેજો, તમને કહેવાની કોઈ જરૂર લાગતી નથી બાકી. ઓકે, શરૂઆત કરીએ કે સો ગુણનું જે પેપર છે એની અંદર પહેલાં આવું નહોતું, પરંતુ હવે શું ફેરફાર કર્યો છે કે સાત પ્રશ્નો એવા પૂછાશે કે જેમાં એક પ્રશ્નના ગુણ કેટલા હશે? પાંચ ગુણ. અને તમને મર્યાદા આપી દીધી છે કે દોઢસોથી એકસો ને એંસી શબ્દોમાં તમે આ એક પ્રશ્નનો જવાબ લખશો, એવા તમારે સાત પ્રશ્નો લખવાના છે અને દરેકના પાંચ ગુણ હશે, એટલે કે સાત પંચાને પાંત્રીસ. પહેલો જે વિભાગ એ હશે એમાં પાંત્રીસ ગુણનો ભાગ હશે. બીજું છે ચાર ગુણવાળા પ્રશ્નો. કેટલા પ્રશ્નો ચાર ગુણના? સાત પ્રશ્નો. કેટલી મર્યાદામાં? તો સોથી દોઢસો શબ્દોની મર્યાદામાં લખવાનો છે. એટલે સાત પ્રશ્નો, એના ચાર ગુણ, સાત ચોકને અઠ્યાવીસ. આમ પહેલો વિભાગ પાંત્રીસ ગુણનો, સાત પ્રશ્નોવાળો. બીજો પણ સાત પ્રશ્નો જ છે, પરંતુ એમાં ચાર ગુણવાળા છે, એટલે કુલ અઠ્યાવીસ ગુણ થયા. ત્રીજો છે એ છે બે ગુણનો એક પ્રશ્ન. આવા અગિયાર પ્રશ્નો તમારે લખવાના છે અને એક પ્રશ્નના બે ગુણ હોય તો અગિયાર પ્રશ્નના કેટલા થાય? બાવીસ ગુણ. ટૂંકમાં આ શોર્ટ ક્વેશ્ચન છે, એક બે વાક્યમાં જવાબ આપવાના છે.
અને પંદર પ્રશ્નો કેવા છે? હેતુલક્ષી, જેમાં તમને ખાલી જગ્યા હોય, જોડકા હોય, સાચા ખોટા હોય. આવા પંદર પ્રશ્નો અને એક પ્રશ્નનો એક ગુણ એટલે કુલ પંદર ગુણ હશે. આમ પાંત્રીસ ગુણ, અઠ્યાવીસ ગુણ, બાવીસ ગુણ અને પંદર ગુણ મળીને કુલ સો ગુણનો તમારો વિભાગ બે રહેવાનો છે. આ ચેન્જ એ મોટો છે અને આ દર્શાવે છે મિત્રો કે નજીકના ભવિષ્યમાં, એટલે કે ફેબ્રુઆરીની આસપાસ અથવા તો જાન્યુઆરીના એન્ડ સુધીમાં તમને ટાટ સેકન્ડરી અને ટાટ હાયર સેકન્ડરીને લગતા પરીક્ષા લેવાને લગતા એસઈબી દ્વારા કંઈક તમને ગુડ ન્યૂઝ મળી શકે છે એવી આપણને આશા બંધાઈ શકે છે. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે અને આવી જ માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.